નમસ્કાર. હવે તમને લોકોને ખબર છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં મેડિકલ એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં એડમિશન લેવું હોય તો એમની પ્રક્રિયા છે એ ચાલુ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસના રાઉન્ડમાં જવા માટેના શું નિયમ છે એની વ્યવસ્થિત સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો આ સૌથી પહેલાં તમારી સામે આ પીડીએફ ડાઉનલોડ થઈ છે, એમાં તમને લખ્યું છે પ્રવેશ પ્રક્રિયા અને મહત્વપૂર્ણ સૂચના. હવે આમાં જે કહેવામાં આવ્યું છે એ તમારે વ્યવસ્થિત રીતે સમજવાનું છે. હું એક એક લીટી છે હું તમને વ્યવસ્થિત સમજાવીશ અને પછી કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. હવે પહેલી જુઓ, આમાં તમને લખવામાં આવ્યું છે કે મેડિકલ કાઉન્સેલિંગ કમિટી એટલે કે એમસીસી દ્વારા છે એમબીબીએસ અને બીડીએસ અભ્યાસક્રમ માટેનું શેડ્યુલ જાહેર કરવામાં આવે છે. એટલે કે એમસીસી છે એ કોની પ્રક્રિયા કરે છે? એમબીબીએસ અને બીડીએસ અભ્યાસક્રમ છે એની પ્રક્રિયા કરે છે. એ જ રીતે એનસીઆઈએસએમ અને નેશનલ કમિશન ફોર હોમિયોપેથી એટલે કે એનસીએચ દ્વારા છે બીએમએસ અને બીએચએમએસ સ્નાતક અભ્યાસક્રમ માટેનું કાઉન્સેલિંગ શેડ્યુલ છે એ જાહેર કરવામાં આવે છે. હવે આમાં શું કહેવામાં આવ્યું છે કે પ્રવેશ સમિતિની મેરિટ લિસ્ટમાં સમાવેશ થયેલા વિદ્યાર્થીઓ હાલ બંને પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડ વનની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા માટે લાયક છે. ત્યારબાદ તેઓ નીચે મુજબની મહત્વપૂર્ણ સૂચના લાગુ પડે છે. હવે તમને પહેલી વસ્તુ ખબર છે કે ભાઈ એમબીબીએસ અને બીડીએસ એમાં તમારે ભાગ લેવો હોય તો અલગ પ્રક્રિયા છે અને બીએમએસ અને બીએચએમએસ એમાં તમારે ભાગ લેવો હોય તો અલગ પ્રક્રિયા છે. પણ તમે આમાં રજિસ્ટ્રેશન એક સાથે જ કરાવ્યું હતું. તમે અગિયાર હજાર રૂપિયા આપીને એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસ એ ચારે ચારની જે પ્રક્રિયા છે એ એક સાથે થતી હતી. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આમાં જુઓ, પહેલા મુદ્દામાં તમને શું કહેવામાં આવ્યું છે કે એમબીબીએસ, બીડીએસ અને બીએમએસ અને બીએચએમએસ માટે અલગ અલગ પ્રક્રિયા. તો આમાં જોઈ શકો છો તમે કે ભારત સરકારના પ્રવેશ કાર્યક્રમ મુજબ એમબીબીએસ, બીડીએસ અને બીએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમ માટેની પ્રવેશ પ્રક્રિયા અલગ અલગ છે. એટલે આ પેલી સ્પષ્ટતા કરી દીધી, એમબીબીએસ, બીડીએસની એક સાથે થશે અને બીએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમ છે એની પ્રક્રિયા એક સાથે થશે. એટલે કે એમબીબીએસ અને બીડીએસ અભ્યાસક્રમ માટે ભરેલી ટ્યુશન ફી બીએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમમાં એડજસ્ટ નહીં થાય. એટલે આ મુદ્દામાં શું કહેવા માંગે છે, એક્ઝામ્પલ તરીકે તમને લોકોને પહેલા રાઉન્ડમાં કોઈ કોલેજ મળ્યું અને એની ફી છે તમારે પાંચ લાખ રૂપિયા એમબીબીએસ બીડીએસમાં. હવે તમે એના બીજા રાઉન્ડમાં જાઓ છો, હવે બીજા રાઉન્ડમાં જે તમને એમબીબીએસ અથવા તો બીડીએસની કોલેજ મળે છે તો એની માની લો કે વર્ષની ફી છે છ લાખ. તો તમારે શું કરવાનું હોય તો કે તમારે બીજા રાઉન્ડની જે કોલેજ મળી છે એમાં માત્ર ને માત્ર તમારે તફાવત ભરવાનો હોય, એટલે કે એક લાખ રૂપિયા છે એ તમારે ભરવાના થાય. પણ માની લો કે તમને પહેલા રાઉન્ડમાં કોલેજ મળી છે એમબીબીએસ બીડીએસની અંદર પાંચ લાખવાળી, એટલે કે એની ફી છે એ પાંચ લાખ છે. હવે તમે આયુર્વેદ અને હોમિયોપેથીમાં ભાગ લ્યો છો, હવે એનો પહેલો રાઉન્ડ આવ્યો છે. હવે પહેલા રાઉન્ડમાં માની લો કે તમને કોઈ આયુર્વેદિકની કોલેજ મળી ગઈ છે અને એની ફી વર્ષની છે એ બે લાખ રૂપિયા છે. તો તમારે એવું ન હોય કે આનો તફાવત તમારે ભરવાનો હોય, તમારે કઈ ન ભરવાનો એવું ન હોય. તમારે આની જે ફી હશે એ પણ અલગથી ભરવાની થશે અને આ બ્રાન્ચની ફી છે એ તો પાંચ લાખ તો તમે ભરી જ દીધા, એના સિવાય જો માની લો કે આ કોલેજની ફી બે લાખ હોય તો એ તમારે પૂરેપૂરી ભરવી પડશે.
ક્લિયર થઈ ગયું? એડજસ્ટ નહીં થાય કે ભાઈ એમબીબીએસમાં ભરી દીધી હતી એટલે આમાં નથી ભરવાની, એવું નહીં. તમારે આયુર્વેદ અને હોમિયોપેથીની આખી પ્રક્રિયા જ અલગ છે, એ રીતે એમબીબીએસ અને બીડીએસની જ પ્રક્રિયા અલગ છે. પછી માની લો કે તમને બીએમએસ અને બીએચએમએસના બીજા રાઉન્ડમાં જે કોલેજ મળે છે એની ફી જો ત્રણ લાખ હોય તો તમે એનો તફાવત ભરી શકો, પણ આ આખી આખી પ્રક્રિયા છે અલગ છે, તમારે આખી આખી અલગ જ ફી ભરવી પડશે. એના સિવાય બીએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમ માટે ભરેલી જે ટ્યુશન ફી છે એ પણ એમબીબીએસ અને બીડીએસમાં એડજસ્ટ નહીં થાય કે હાલો ભાઈ અમે આયુર્વેદિકમાં ભરી દીધા હતા એટલે એમબીબીએસમાં નથી ભરવાના, એવું નહીં થાય. ક્લિયર થઈ ગયું? હવે આમાં જોઈ શકો છો તમે કે વધારાની ભરેલી ટ્યુશન ફીનો રિફંડ માત્ર સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ છે એ તમને પરત આપવામાં આવશે. એટલે એવું નહીં કે ભાઈ હાલો તમે બીએમએસનું એડમિશન કેન્સલ કરાવી નાખ્યું એટલે એને દઈએ તમને રૂપિયા છે અથવા રોકડા આપી દઈએ, એવું ન હોય. બધા રાઉન્ડ પૂરા થશે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ, એના પછી સંપૂર્ણ રિફંડ છે એના રાઉન્ડ ચાલુ થશે. પહેલાં આ લીટી ક્લિયર થઈ. હવે આમાં જુઓ તમે રાઉન્ડ ટુમાં ભાગ લેવા અંગે, હવે આ તમે ખાસ સમજજો કે એમબીબીએસ બીડીએસના રાઉન્ડ વન અને બીએમએસ અને બીએચએમએસના રાઉન્ડ વનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ પોતાના જૂના રજિસ્ટ્રેશન દ્વારા છે એ એમબીબીએસ બીડીએસના રાઉન્ડ નંબર ટુ અને બીએમએસ અને બીએચએમએસના રાઉન્ડ નંબર ટુમાં છે એ ભાગ લેવાની તક મળશે. ક્લિયર થઈ ગયું? તમે જૂના રજિસ્ટ્રેશન સાથે તમે છે એમબીબીએસ બીડીએસના પણ બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકો છો અને બીએમએસ અને બીએચએમએસ છે એના પણ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકો છો. હવે એના પછીનો મુદ્દો છે એ ખાસ સમજવાનો છે. એમાં જુઓ પેલું આપ્યું છે રાઉન્ડ ટુમાં અલોટેડ બેઠક કન્ફર્મ ન કરાવવાના સંજોગોમાં. એનો મતલબ એમ કે એમબીબીએસ અને બીડીએસના તમને રાઉન્ડ મળી ગયું છે અને તમે કન્ફર્મ નથી કરાવતા તો હવે જો પહેલાં તમને આપ્યું છે ક કરીને એમબીબીએસ બીડીએસ અભ્યાસક્રમ માટે જો રાઉન્ડ ટુમાં પ્રવેશ ફળવાયેલ છતાં પણ જો વિદ્યાર્થીઓ અલોટેડ કોલેજની ટ્યુશન ફી ભરેલ નથી, એટલે કે તમે ટ્યુશનની ફી નથી ભરતા તથા હેલ્પ સેન્ટર ઉપર ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવીને એડમિશન ઓર્ડર લેતા નથી. એટલે કેવા વિદ્યાર્થીઓ કે જે વિદ્યાર્થીઓને એમબીબીએસ અને બીડીએસના બીજા રાઉન્ડમાં કોઈ કોલેજ મળી ગઈ છે અને એ લોકો એ કોલેજ લેતા નથી, એટલે કે પ્રવેશ કન્ફર્મ કરાવતા નથી, તો એમની જે રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ છે એ તમારી જપ્ત થશે, એટલે કે દસ હજાર રૂપિયા છે એ તમારા જપ્ત થઈ જશે. અને બીજી વસ્તુ ખાસ લખી છે કે આવા વિદ્યાર્થીઓએ જો એમબીબીએસ અને બીડીએસના રાઉન્ડ થ્રીમાં ભાગ લેવો હોય તો એમને નવું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. એનો મતલબ એમ કે તમારા દસ હજાર રૂપિયા છે એ તો વયા જ જશે, એના સિવાય પણ જો તમારે રાઉન્ડ થ્રીમાં ભાગ લેવો છે એમબીબીએસ બીડીએસના તો તમારે ફરીથી જ નવું રજિસ્ટ્રેશન કરાવવું પડશે, જેમાં તમારે કઈ કઈ પ્રોસિજર કરવાની છે, નવી non refundable registration pin fee ભરવી પડશે, એટલે કે અગિયાર હજાર રૂપિયા છે એ તમારે ભરવા પડશે. એના સિવાય નવી રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ ભરવી પડશે, એટલે કે અગિયાર હજાર રૂપિયા છે એ તમારે ભરવા પડશે, જેમાં નોન રિફંડેબલ હજાર રૂપિયા છે અને બાકીના દસ હજાર છે એ તમારે રિફંડેબલ છે. તથા હેલ્પ સેન્ટર ઉપર પ્રમાણપત્રની ચકાસણી કરવી છે એ ફરજિયાત રહેશે. ક્લિયર?
ના સમજાય તો વીડિયો બેથી ત્રણ વખત જોજો, પણ ભૂલ ના કરતા. ક્લિયર થઈ ગયું? અને વધુ માહિતી માટે તમે અમારા જે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ તમે જોડાઈ શકો છો. તો એમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને સંપૂર્ણ જાણકારી મેળવી લેવાની રહેશે. એ પેડ કાઉન્સેલિંગની અંદર તમને સંપૂર્ણ માહિતી છે પહેલેથી લઈને છેલ્લે સુધી એ પર્સનલમાં જ આપવામાં આવશે. એટલા માટે જે વ્યક્તિઓ જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય. હવે જુઓ, એના પછીનો મુદ્દો આપણે જોઈએ છીએ કે જો તેઓ બીએએમએસ અને બીએચએમએસમાં રાઉન્ડ ટુમાં ભાગ લેવા માંગે છે, એટલે કે એમબીબીએસ બીડીએસના રાઉન્ડ ટુમાં તો એ વ્યક્તિએ ભાગ લીધો તો ના કન્ફર્મ કરાવ્યું તો ગઈ સીટ. હવે પછી જો એને બીએએમએસ અને બીએચએમએસના પણ બીજા રાઉન્ડમાં ભાગ લેવો હોય તો ફરીથી નવું રજિસ્ટ્રેશન પિન ફી ભરવી પડશે, રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ ભરવી પડશે તથા હેલ્પ સેન્ટર ઉપર પ્રમાણપત્રની ચકાસણી કરાવવી ફરજિયાત રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે ચોખ્ખો અને સ્પષ્ટ કહેવાનો મતલબ એમ જ છે કે એમબીબીએસ અને બીડીએસના જો બીજા રાઉન્ડમાં કોઈ પણ કોલેજમાં એડમિશન તમને લોકોને મળે છે અને તમે લેતા નથી તો તમારી ડિપોઝિટ જાશે. પછી તમારે એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો હોય કે બીએએમએસ અને બીએચએમએસના બીજા રાઉન્ડમાં ભાગ લેવો હોય તો તમારે લોકોએ ફરજિયાતપણે છે એ ફરીથી અગિયાર હજાર રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ક્લિયર થયો આ મુદ્દો? ન સમજાય બે વખત વીડિયો જોજો. એના પછી ખ લખ્યું છે બીએએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમ માટે. તો રાઉન્ડ ટુમાં પ્રવેશ ફળવાયેલ છે છતાં એ વિદ્યાર્થીઓએ ટ્યુશન ફી નથી ભરેલી તથા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવ્યા નથી તો એ લોકોની રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ છે એ જપ્ત થશે. ક્લિયર થઈ ગયો? હવે તમા હવે જુઓ, આવા વિદ્યાર્થીઓ જો બીએએમએસ અને બીએચએમએસમાં રાઉન્ડ થ્રીમાં ભાગ લેવો હશે તો તમારે નવું રજિસ્ટ્રેશન કરાવવું પડશે, જેમાં તમારે ફરીથી આ બધી પ્રક્રિયા કરવાની છે. નોન રિફંડેબલ રજિસ્ટ્રેશન ફી ભરવી પડશે, નવી રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ ભરવી પડશે તથા હેલ્પ સેન્ટર ઉપર તમામ ડોક્યુમેન્ટ છે એ તમારે સબમિટ કરાવવાના રહેશે. હવે જુઓ, એક્ઝામ્પલ તરીકે તમે લોકોએ બીએએમએસ અને બીએચએમએસના બીજા રાઉન્ડમાં તમે ભાગ લીધો છે, તમને લોકોને કોલેજ મળી ગઈ છે, તમે એમાં એડમિશન કન્ફર્મ નથી કરાવતા. હવે તમને એમ થયું કે ભાઈ મારે એમબીબીએસ અને બીડીએસના ત્રીજા રાઉન્ડમાં મારે જવું છે તો તમારે ફરીથી નોન રિફંડેબલ રજિસ્ટ્રેશનની પિન ફી ભરવી પડશે, એ સિવાય રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ પણ ભરવી પડશે તથા હેલ્પ સેન્ટર ઉપર છે એ પ્રમાણપત્રની ચકાસણી કરવી પણ ફરજિયાત રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? જો બીએએમએસ અને બીએચએમએસમાં તમને બીજા રાઉન્ડમાં કોલેજ મળે છે અને નથી લેતા અને તમારે જો એમબીબીએસ અને બીડીએસમાં ભાગ લેવો હોય ત્રીજા રાઉન્ડમાં તો ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. હવે જુઓ, આમાં તમે જોઈ શકો છો કે રાઉન્ડ ટુમાં પ્રવેશ કન્ફર્મ કરાવતા વિદ્યાર્થીઓ ટ્યુશન ફી ભરીને ઓરિજિનલ ડોક્યુમેન્ટ હેલ્પ સેન્ટર પર જમા કરીને એડમિશન ઓર્ડર લીધેલ વિદ્યાર્થીઓ પોતાનો પ્રવેશ નિયત સમયગાળામાં રદ કરી શકે છે. હવે રદ તમે કરી શકો છો પણ એમની જે ડિપોઝિટ છે એ જપ્ત થશે. ક્લિયર થઈ ગયું? હવે આ વાત આવે છે રાઉન્ડ નંબર થ્રીની. તો પહેલી વસ્તુ એ કે રાઉન્ડ થ્રીમાં પ્રવેશ ફળવાયેલ હોવા છતાં જે વિદ્યાર્થીઓ કન્ફર્મ નથી કરાવેલા તો એ વિદ્યાર્થીઓ આગળના કોઈ પણ રાઉન્ડમાં ભાગ લેવા માટે પાત્ર રહેશે નહીં.
ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. એમબીબીએસ અને બીડીએસમાં માની લો કે ત્રીજા રાઉન્ડમાં તમે ભાગ લીધો છે અને તમે લોકોએ ફી છે એ તમને એડમિશન મળી ગયું છે, ફી નથી ભરી, તો તમને એમબીબીએસ બીડીએસના ચોથા રાઉન્ડમાં ભાગ લેવા દેશે નહીં. અને રાઉન્ડ થ્રીમાં પ્રવેશ કન્ફર્મ કરાવનાર વિદ્યાર્થીઓ પણ કોઈ પણ સંજોગોમાં એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં ભાગ લઈ શકશે નહીં. એનો મતલબ એમ કે એમબીબીએસ અને બીડીએસમાં માની લો કે તમે છે ત્રીજા રાઉન્ડ સુધીમાં તમારું એડમિશન કન્ફર્મ છે તો તમે લોકો છે એ ચોથા રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. એમબીબીએસ, બીડીએસ, બીએમએસ, બીએચએમએસ કોઈ પણમાં ભાગ નહીં લઈ શકો અને કોઈ પણ એટલે કોઈ પણ સંજોગોમાં પ્રવેશ રદ થશે નહીં. ક્લિયર થઈ ગયું? કોઈ પણ એટલે કોઈ પણ સંજોગોમાં તમે ગમે એટલું કહેશો ને તો એ તમારું એડમિશન રદ નહીં થાય, તમારે ત્યાં ભણવું પડશે. એના પછી બીએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમમાં કે રાઉન્ડ થ્રીમાં એ પ્રવેશ ફળવાયેલ હોવા છતાં જે વિદ્યાર્થીઓએ કઈ પ્રક્રિયા કરેલ નથી, એટલે કે ટ્યુશન ફી નથી ભરેલી તથા એડમિશન ઓર્ડર લીધેલ નથી, તો તેઓ આગળના બીએમએસ અને બીએચએમએસના રાઉન્ડ માટે પાત્ર રહેશે નહીં. અને આવા વિદ્યાર્થી જે વિદ્યાર્થીઓ રાઉન્ડ થ્રીમાં પ્રવેશ કન્ફર્મ કરે છે તો એ પણ છે એ કોઈ બી રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકે. એટલે કહેવાનો મતલબ એ છે, એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડ સુધીમાં જો તમારું એડમિશન કન્ફર્મ હશે અથવા ત્રીજા રાઉન્ડમાં કન્ફર્મ કરાવેલ હશે તો તમે ભાગ નહીં લઈ શકો. બીએમએસ અને બીએચએમએસમાં આગળના રાઉન્ડમાં તમે પણ ભાગ નહીં લઈ શકો જો કન્ફર્મ કરાવેલ હશે તો. હવે જુઓ, એ લોકોએ આમાં એ સ્પષ્ટતા નથી કરી કે હવે એ લોકો છે આ લોકો ભાગ લઈ શકે કે નહીં. તો આમાં એમબીબીએસ અને બીડીએસ માટે લખ્યું છે, હવે આયુર્વેદ હોમિયોપેથી માટે લઈ શકે કે નહીં એની હજી સ્પષ્ટતા એ લોકોએ કરી નથી. ક્લિયર થઈ ગયું? એ કરશે એટલે હું તમને અપડેટ આપી દઈશ. એના પછી આ ચોથો રાઉન્ડ છે, તો એમાં ભાઈ જે આપણે નિયમ છે એ પ્રમાણે જ કે સ્ટે વેકેન્સી રાઉન્ડમાં પ્રવેશ ફળવાયેલ હોવા છતાં પણ જો તમે એડમિશન લેતા નથી તો તમારી ડિપોઝિટ છે એ જપ્ત થશે અને પ્રવેશ છે એ તમારો કોઈ બી સંજોગોમાં રદ કરી દેવામાં આવશે નહીં. આ એનું ઇંગ્લિશ વર્ઝન છે. ક્લિયર થઈ ગયું? હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જો તમે લોકોએ પહેલા રાઉન્ડમાં ભાગ લીધો એમબીબીએસમાં તો તમે આયુર્વેદ હોમિયોપેથીના પણ પહેલા રાઉન્ડમાં ભાગ લઈ શકો છો. ક્લિયર થઈ ગયું? એટલે આ બધા નિયમો છે તમે વ્યવસ્થિત એક વખત વાંચજો, વિડીયો બેથી ત્રણ વખત જોજો અને ના સમજાય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને જે વ્યક્તિઓ પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય, જેથી એમને માર્ગદર્શન છે પર્સનલ સંપૂર્ણ મળતું રહે. એ સિવાય પણ તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.